યુનિક વિદ્યા ભવનમાં સ્વતંત્રતા દિવસની ઉમંગભેર ઉજવણી, તિરંગા બની સમગ્ર પેઢી. યુનિક વિદ્યા ભવનમાં ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ દેશપ્રેમના ઉર્જાસભર માહોલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. સવારે દસ વાગે કાર્યક્રમની ભવ્ય શરૂઆત સાથે મુખ્ય મહેમાન શ્રી હેતલભાઈ મહેતા, કારોબારી અધ્યક્ષ, નગરપાલિકા સોનગઢે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી. ધ્વજારોહણ પછી સૌએ ઝંડા, ગીત અને રાષ્ટ્રગીતના સ્વરમાં એકતાનો સંદેશ આપ્યો. કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી તથા પૂર્વ નગરપાલિકા પ્રમુખો, નગરપાલિકાના કોર્પોરેટરો, નગરજનો, વાલીગણ, શિક્ષક મંડળ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શ્રી હેતલભાઈ મહેતાએ સૌને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી અને દેશ માટે પોતપોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરવા પ્રેરણા આપી. યુનિક વિદ્યા ભવન, અદ્યાના કિડ સ્કૂલ તથા સી ડેક કમ્પ્યુટર ક્લાસીસ ફોર્ટ સોનગઢના પ્રમુખ શ્રી ધર્મેશ જ્ઞાનચંદાનીએ પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં ભારતના સ્વતંત્રતા સેનાનીઓના અવિસ્મરણીય બલિદાનનું સ્મરણ કરાવ્યું. તેમણે જણાવ્યું કે આપણે સૌ આપણા દેશને વિકાસના માર્ગે આગળ વધારવા માટે આપણી ફરજો નિષ્ઠાપૂર્વક નિભાવવી જોઈએ અને નવી પેઢીમાં દેશભક્તિ તથા નૈતિક મૂલ્યોનો સંચાર કરવો જોઈએ. આ પ્રસંગે શાળાના મેદાનમાં એક હજાર ચારસો પચાસ વિદ્યાર્થીઓ એક વિશાળ ધ્વજ આકારની ફોર્મેશન બનાવી, જે દ્રશ્ય દેશ પ્રેમ અને એકતાનું પ્રતીક બની રહ્યું. તો સાથે એક હજારથી વધુ વિદ્યાર્થીઓ એક સાથે સમરસ તાલમાં દેશભક્તિ ગીતો ગાઈ સમગ્ર વાતાવરણને દેશપ્રેમના રંગમાં રંગી દીધું. કાર્યક્રમમાં વાલીઓ, મહેમાનો તથા ઉપસ્થિત તમામ લોકોએ શાળાના વિદ્યાર્થીઓના ઉત્તમ પ્રદર્શન અને શિસ્તબદ્ધ આયોજનની પ્રશંસા કરી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશપ્રેમનો ઉલ્લાસ, એકતા અને ઉમંગ સ્પષ્ટ અનુભવાયો.
હું ધર્મેશ જ્ઞાનચંદાની. આજે સ્વતંત્રતા દિવસ છે અને આ પર્વ નિમિત્તે સમગ્ર નગરજનોને, દેશવાસીઓને યુનિક વિદ્યાભવન, અધ્યના કિડ સ્કૂલ અને સીડેક કમ્પ્યુટર ક્લાસીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ પાઠવું છું. આજનો જે આપણો પર્વ છે એમાં બસો વર્ષ સુધી અંગ્રેજોએ આપણી પર રાજ કર્યો હતો અને બસો વર્ષના આ રાજનો અંત લાવવા માટે આપણા ઘણા બધા વીર જવાનો જે હતા, વીર સૈનિકો હતા, એ લોકોએ ખૂબ જ ત્યાગ કર્યો, પોતાની કુરબાની આપી, દેશ માટે પોતાની જાન ગુમાવી. એવા તમામ વીર જવાનોને આપણે આજે યાદ કરવાનો દિવસ છે. સાથે સાથે આઝાદીનો અર્થ ફક્ત એ નથી થતો કે આપણે બસ આઝાદીથી અને મસ્તીથી ફરતા રહીએ, પણ દેશ પ્રત્યે પણ આપણી ઘણી બધી જવાબદારીઓ છે. દેશનું જે સંવિધાન છે, જે બંધારણ છે, એને આપણે અનુલક્ષીને ચાલીએ. સાથે સાથે દેશને સ્વચ્છ સ્વચ્છતા તરફ આગળ ધપધપાવીએ અને દેશ પ્રત્યે આપણી જે પણ જવાબદારીઓ છે, આપણી સંસ્કૃતિને વધુને વધુ ઉજાગર કરીએ. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે બે હજાર સુડતાલીસમાં આપણું ભારત જ્યારે સો વર્ષ પૂર્ણ કરશે આઝાદીના, ત્યારે એક વિકસિત ભારત તરીકે આપણે ઉભરીને આવીશું અને આપણું દેશ પણ ખૂબ જ સુંદર છે જ અને હજી વધારે સુંદરતા તરફ આગળ વધશે. અંતે આપ સર્વને શુભેચ્છા આપીને હું વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.